તો જય માતાજી મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ હતી, જેની અંદર જે પણ ભાઈઓ કોમેન્ટ કરતા તો તેમનું લાઈવમાં નામ લઈ અને એક સરસ મજાનો વિડીયો બનાવવામાં આવતો હતો અને એ દર રવિવારે અપલોડ કરવામાં આવતો. તો મિત્રો, એ સિરીઝ આપણે થોડા સમય સુધી બંધ કરી હતી, પરંતુ હવે ફરીથી આપણે એ સિરીઝ ચાલુ કરીએ છીએ અને જે પણ ભાઈ આપણી વિડીયોની અંદર કોમેન્ટ કરશે તો આવતીકાલે તેમનો સરસ મજાનો વિડીયો બનીને આપણી ચેનલની અંદર આવી જશે. તો મિત્રો, કરવાનું કંઈ જ નથી, ફક્ત ને ફક્ત ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને કરી લો લાઈક, અને જે પણ તમારે નામ, ગામ કે જાત બોલાવવું હોય તો કોમેન્ટની અંદર જણાવી દો. આપણે જલ્દીથી સરસ મજાનું તેનું વિડીયો બનાવી લઈશું. અને મિત્રો, આગળ આપણે એક નવી પણ સિરીઝ ચાલુ કરવાની છે. 10K તમે જલ્દીથી કરાવી લો, એટલે કે 10,000 સબસ્ક્રાઈબ જલ્દીથી જલ્દી પૂરા થઈ જશે તો તમારો ફોટો પણ લાઈવની અંદર આપણે વિડીયોમાં બતાવી લઈશું. જી હા મિત્રો, સ્ક્રીન પર તમારો ફોટો પણ આપણે જરૂરથી બતાવશું કે આ ભાઈનું આ નામ છે અને આમની આ ચેનલ છે અને આમનો આ ફોટો છે. તો મિત્રો, આ પણ સિરીઝ આપણે જલ્દીથી ચાલુ કરી લઈશું, પણ 10K subscribe કરાવી દો. તો મિત્રો, ખાસ કરીને સબસ્ક્રાઈબનું બટન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે જો તમારો ફોટો તમારે અમારી વિડીયોની અંદર લેવડાવવો હોય તો 10K subscribe કરવા જરૂરી છે. અને મિત્રો, આપણી ચેનલની અંદર આવા જ અવનવા વિડીયો અપલોડ થતા હોય છે. તો મિત્રો, વિડીયો ગમે તો જ લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે ફુમતાળજીના પણ વિડીયો આપણે અપલોડ કરતા રહીએ છીએ, તેમના નવા નવા સોંગ આવે છે. તો મળશું નવા video. Bye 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 bye.